ભુજની સરસ્વતી એન્કરવાલા સ્કૂલ ખાતે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. 101 બાલિકાનું પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ટ્રસ્ટીગણ, શિક્ષકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભુજ ખાતે આવેલ સરસ્વતી એન્કરવાલા સ્કૂલ ખાતે આજે બાલિકાનું પૂજન અને નવરાત્રિ મહોત્સવનું ધમાકેદાર આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટીગણ, શિક્ષકો, વાલીઓ અને શુભેચ્છકોની ઉપસ્થિતિમાં આ નવરાત્રિ મહોત્સવ ધમાકેદાર રહેવા પામ્યો હતો. ઉર્વશી ભાટિયા અને રોનક ગજ્જરે AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ એન્કરવાલા સરસ્વતી સ્કૂલ ખાતે 101 બાલિકાનું પ્રથમ પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. ખાસ કરીને ભારતીય સંસ્કૃતિની પ્રણાલિકા અને માની આરાધનાના ભાવો પ્રસ્થાપિત થાય તેવા હેતુ સાથે આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રમ બાય ક્રમ તમામ બાળાઓએ અદ્ભુત રાસ ગરબા રજૂ કર્યા હતા અને તમામ રાસ ગરબા પર ટ્રસ્ટીઓ, શિક્ષકગણો એ વાહવાહ કરી અને બાલિકાઓને અભિનંદન આપવામાં આવ્યા હતા. સૌપ્રથમ પરંપરાગત રીતે શાસ્ત્રોક્ત વિધિથી 101 બાલિકાનું પૂજન કર્યું હતું અને ત્યારબાદ આ નવરાત્રિ મહોત્સવનો ધમાકેદાર પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે પ્રાચીન ગરબાઓ છે તે બાળાઓએ ખૂબ જ અદ્ભુત રીતના લય તાલબદ્ધ સાથે રાસ રજૂ કર્યા હતા અને સૌએ તેમને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા હતા. ખાસ કરીને વનરાજસિંહ જાડેજા, વર્ષા ઠક્કર સહિતના જે લોકો શિક્ષકો છે તેમને ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી.
મારું નામ રોનક ગજ્જર છે. આપણે અહીંયા જે એન્કરવાલા સરસ્વતી શિશુ વાટિકા વિદ્યા મંદિર છે સંતોષી ભવનમાં, એમાં વાલી સમિતિના અધ્યક્ષની હાલમાં જવાબદારી છે. આજે અહીંયા બાલિકા પૂજન અને રાસ ગરબાનું એક આયોજન કરવામાં આવ્યું છે. તો નાના બાળકો અને ખાસ તો જે બાલિકાઓ, જે નવદુર્ગાનું સ્વરૂપ છે, એનું પૂજન અને રાસ ગરબા એક આપણી સંસ્કૃતિથી જોડાય અને શિક્ષણ સાથે એનામાં આ એક નવો જે અધ્યાય છે અત્યારથી જ બાળપણથી એ આવે, એક સરસ આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું છે. તો દરેક સ્ટાફ દ્વારા આનામાં ઘણા સમયથી એક મહેનત કરવામાં આવતી હોય છે અને અત્યારથી જ બાળકોમાં સંસ્કારનું સિંચન થાય તો આપણી ભવિષ્યમાં સંસ્કૃતિ અને આપણો જે વારસો છે એ જળવાઈ રહેશે. માનનીય વરરાજસિંહ જાડેજા, પ્રધાનાચાર્ય શ્રી વર્ષાબેન ઠક્કર અને તમામ શિક્ષકગણ દ્વારા એક અદ્ભુત મહેનત કરવામાં આવી છે અને આ પ્રકારના આયોજનથી જ આવનારી પેઢી છે એ શિક્ષણ સાથે જે આપણી પરંપરા છે અને સંસ્કૃતિ છે એ જાળવી શકશે.
મારું નામ વર્ષાબેન ઠક્કર, કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત એન્કરવાલા શિશુવાટિકા અને મહારાવ શ્રી પ્રાગમલજી વિદ્યા મંદિર ખાતે આજે નવરાત્રિ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. અમારું વિદ્યાલય કચ્છ કલ્યાણ સંઘ સંચાલિત વિદ્યાલય, જે શિક્ષણ દ્વારા સમાજ પરિવર્તનના ઉદાત્ત લક્ષ્યને લઈને કામ કરે છે, બાળકોમાં સર્વાંગીણ વિકાસ માટે સદાય તત્પર છે.
વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. દરેક ઉત્સવ પર્વ છે એ અહીં ઉજવવામાં આવે છે. બાળકો બધી જ પ્રવૃત્તિથી અવગત થાય એના માટે બધા વાલી સમિતિ સાથે જોડાય છે, વાલીઓ પણ અમારી સાથે જોડાયેલા છે. આજે નવરાત્રિ પ્રસંગ રાસ ગરબા અને સાથે સાથે 101 કુમારિકા પૂજનનું આજે આ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું છે. વાલી સમિતિના અધ્યક્ષ અમારા માનનીય શ્રી રોનકભાઈ ગજ્જર છે, એમના માર્ગદર્શન હેઠળ એક કાર્યક્રમ આજે થયું છે. વાલી સમિતિનું પણ આયોજન થયેલું છે. અમારા ટ્રસ્ટી વ્યવસ્થાપકો એ સદાય અમને માર્ગદર્શન આપે છે અને આજે નવરાત્રિ પર્વની ઉજવણી કરીએ છીએ.